અંજારના એરપોર્ટ વરસામેડી હાઈવે તથા અંજાર શહેરની બહાર આવેલા માર્ગ પરથી બાયપાસ જવા માટે માર્ગ બંધ હોવાથી ટ્રક માલિકોને થતી તકલીફનું નિવારણ લાવવા માટે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજનો પ્રશ્ન એવો છે કે બે હજાર ને બાવીસની અંદર જે જિલ્લા કલેક્ટર દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યો હતો યોગેશ્વર ચોકડી અને એરપોર્ટ રોડને બંનેને નો એન્ટ્રી બાબતે, તો એના થકી અમારે અહીંયા ટ્રક ટ્રાન્સપોર્ટ વિભાગને કરોડો રૂપિયાનું, લેખિતો કરોડો રૂપિયાનું વાર્ષિક નુકસાન આવે છે. સાથે અકસ્માતના પણ બનાવ વધ્યા છે, ઘટ્યા ઘટવાની જગ્યાએ. જે અકસ્માત એટલે વધે છે કે ગાડીઓનો અહીંયા ભરાપો થાય છે. જે અહીંયા જે ખરાબ રસ્તો છે, જે મોડવદર થઈને જે રસ્તાની કેપેસિટી પાંચ પંદર ટનની છે અને એના ઉપર આ લોકો પ્રશાસન દ્વારા પચાસ પચાસ સાઠ સાઠ ટનની ટ્રકોને ત્યાંથી પસાર કરવા માટે કે કહે છે, જેના કારણે ત્યાં પણ અકસ્માત વધે છે. ત્યાંના પણ ગામ લોકો અમારી ટ્રકોને વારે ઘડી રોકાવે છે, અમારી ટ્રકોના ડ્રાઈવરોથી માથાકૂટું કરે છે. એટલે આ આ પ્રશ્ન લઈને આજે ફરીથી અમે ડીસીને, અંજાર ડીસીને આપેલો છે કે ભાઈ જિલ્લા કલેક્ટરને ફરીથી આનો વિશે ફરી મંદ ચર્ચા કરવામાં આવે અને આ જે જાહેરનામું બહાર પડેલ પાડેલું છે બે હજાર બાવીસમાં એને પરત ખેંચવામાં આવે અને એરપોર્ટ રોડને ચોવીસે કલાક અમારા માટે ખુલ્લું મૂકવામાં આવે. કલેક્ટર સાહેબે અત્યારે અહીંયા કીધું છે એક બે દિવસનો અમને ટાઈમ આપો, અમે ચોક્કસ તમને આજે જે રોડ બે રોડમાંથી એક રોડ તમારા માટે ખુલ્લું મુકાવી દેશું.